દાઠા પોલીસે વેજોદરી ગામે જુગારધામ પર રેલ પાડી દસ શખ્સોને ઝડપી પાડ્યા પોલીસ ટીમ તહેવાર દરમિયાન તહેવારમાં પેટ્રોલિંગ હતી તે દરમિયાન વિપુલભાઈ અને દિગ્વિજયસિંહ સરવૈયાને અંગુક બાતમી મળેલ કે વેજોદરી ગામે અમુક શખ્સો ગોળ કુંડાળું વળી ગંજીપતા વડે જુગાર રમી રહ્યા છે દાઠા પોલીસ ટીમ તાત્કાલિક વેજોદરી ગામે બાતમીવાળી જગ્યાએ જઈ રેલ પાડી હતી અને અગિયાર હજાર ચાલીસના મુદ્દામાલ સાથે દસ શકુનીઓને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડતા ગામડાઓમાંગ ચકચાર મચી હતી દાઠા પોલીસે જણાવેલ કે તહેવાર દરમિયાન સતત ગામડાઓમાંગ પેટ્રોલિંગ સઘન રહેશે દાઠા પોલીસે જણાવેલ કે વેજોદરી ગામે મોડીરાત્રીએ રેઈ પાડતા નાસભાગ મચી હતી પરંતુ તમામને ઝડપી પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી હાથ ધરાઈ રહી છે आज जुगाड़ मांग कौन-कौन सडपाया कौन जानवा सतत मोबाइल फोन रंकी उठ्या होता तमाम आरोपीओ ने डाटा पुलिस स्टेशन लावी कायदेसर कार्यवाही हाथ धराई होती झडपायल आरोपीओ जनक राजू भाई बारैया परशोक्तम वेजा भाई ढापा वल्लभ बाब भाई शियाळ धीरू रवजी भाई ढापा अशोक जादव भाई ढापा अरविंद भाया भाई डोडिया भावेश रवजी भाई ढापा ईश्वर भाया भाई डोडिया महेश सवीर भाई ढापा રાજુ જીનાભાઈ ઢાપા દસ શકુનીઓ ઝડપાતા ચકચાર ફેલાઈ આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના વિકુલભાઈ બામ્મણીયા દિગ્વિજય સિંઘ સહિત સ્ટાફ જોડાયેલ રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા